અત્યારે Family આપણે કામ થઈ ગયું છે હાવ પૂરું. જો કેટલા હજારનું કામ છું એ પણ હું તમને દેખાડું. કેમ છો બધા? મજામાં જશો ને? પહેલા બધાને જય માતાજી. નેક્સ્ટ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અત્યારમાં જોવો તો શુભ સવાર થઈ ગઈ છે. આમ જો દી નીકળી ગયો છે ઓલી બાજુ, મસ્તીનું વાતાવરણ છે અત્યારે, હાવ શાંત વાતાવરણ. અને અત્યારે જો ઘરે શું કામ હાલે છે એ તમને દેખાડું. તે પહેલા ભાઈ આપણે દીવાબત્તી કરી નાખીએ. દીવાબત્તી હજી બાકી છે, તો પહેલા દીવાબત્તી આપણે કરી નાખીએ અને પછી તમને મળું. દીવાબત્તી હવે આપણે કરી નાખ્યા છે. અને ઘરે જોવો તો પથારી અહીં પડી છે અને ભાઈ હજી હૂતો છે, ઉપર પથારીમાં બેઠા છે. રસોડામાં લઈ જાઓ હલો. અને આપણું કામ કેટલા પહોંચ્યું છે એ આજના બ્લોગમાં તમને ખબર પડી જશે. અત્યારે જોવો તો અહીં રસોઈ બને છે. જોવો એનું શાક છે, ખીસોડાનું શાક બને છે. અને આપણું ટિફિન અત્યારે થાય છે તૈયાર. અને આપણું કામ કેટલે પહોંચ્યું છે એ આજના બ્લોગમાં તમને ખબર પડી જશે. તો બ્લોગમાં તમે બન્યા રહેજો. અને હાલો પહેલાં આપણે કરી લઈએ નાસ્તો. નાસ્તો કરવા બેસી ગયા છીએ ને નાસ્તામાં છે જોવો તો કકડી ભાખરી બિસ્કુટ જેવી ને ચા. તો હાલો નાસ્તો કરી લઈ. અત્યારે Family આપણે પોગી ગયા છીએ કામ ઉપર. તો જો કેટલું કામ પોગ્યું છે એ તમને દેખાડું. તો જો સજાનું કામ અત્યારે ચાલુ છે. આ એક ખાનું કમ્પ્લીટ થઈ ગયું છે, આ ખાનું કમ્પ્લીટ થઈ ગયું છે. આ સહેલું ખાનું તમને જોવા મળતું હશે બાકી છે. જો ફાઇનલ આની અંદર બાકી છે અને આ સાઈડના પટ્ટાની બધું બાકી છે. અત્યારે આપણે સજાનું જ કામ બાકી છે ખાલી એટલું. અને અંદર તમને દેખાડું તો જો અંદર પણ ઓસરી આખી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો ઓસરી આખી કમ્પ્લીટ થઈ ગઈ. અને હોલમાં તમને લઈને દેખાડું, હોલે આપણો આખો કમ્પ્લીટ છે. જો તો કામ આપણું ઓલમોસ્ટ બધું જ કમ્પ્લીટ થઈ ગયું છે અને એટલું જ કામ આપણે ખાલી રૂ છે સજાનું. તો આજે પછી સજાનું પણ કામ આપણે કમ્પ્લીટ કરવાના છે. તો હાલો હવે કપડાં બપડા બદલાવી નાખીએ અને કામ કરી.
કામ થઈ ગયું છે હાવ પૂરું. જો ત્રણે ત્રણ ખાના કમ્પ્લીટ થઈ ગયા છે સજાના. આગલો પટ્ટામાં ડબલ હાથ લાગી ગયો, આ સાઈડના જે ચાર પટ્ટા છે એમાંય લાગી ગયો, નીચેનામાં પણ આપણે ડબલ હાથ કરી દીધું કમ્પ્લીટ. જો અહીં ઘોડી પણ પડી છે. અને હવે કામ કમ્પ્લીટ થઈ ગયું તો બધું હકેલવાનું કરી દઈ ચાલુ. તો મશીન છે એને પહેલાં સાફ કરવું જોશે. તો જો આ મશીન છે એ એટલા દિવસ હાલતું હતું એટલે એનો અંદર તો આ રીતનો આખો લોંડો થઈ ગયો છે, એને સાફ કરવું જોશે. અને જે કમલેશભાઈ છે આપણે એ આવવાના, એ બપોર પછી આવવાના છે. આપણે માપવાનું છે બપોર પછી કેટલા ફૂટ કેટલા બડાસનું કામ થાય છે એ બધું જોવાનું છે, કેટલા હજારનું કામ થાય એ પણ તમને આગળ જોવા મળી રહેશે. ટિફિન તો ભાઈ ખોટું લાવ્યા હાવ, કેમ કે ટિફિન તો આપણે સવારમાં તૈયાર થઈ ગયું હતું, ટિફિન લેતા આવ્યા. કેમ કે કામનું ભાઈ નક્કી ન હોય કામ જો અત્યારે 11 વાગ્યા છે, 11 વાગ્યે પૂરું થયું, હવે 1 કલાક આટલું ન પૂરું થયું હોય તો ભાઈ 12 વાગ્યે 12 સાડા બારે આપણે ઘરે જમવા જવું પડે, ન થયું હોય તો પૂરું. એને યાર તો આપણે ટિફિન લેતા આવ્યા હતા, તો ટિફિન પણ આરે લેતા જઈ. અને હાલો બધો સામાન હવે ફટાફટ હકેલવા મળી અને પછી કપડાં બપડા બદલાવીને મોઢું બધું ધોઈને થઈ જાય ફ્રેશ અને પછી ઉપડી જાય ઘરે. આપણે મશીન સાફ કરીને ગાડી વાંહે બાંધી દીધું, પછી બધો સામાન બંધાઈ ગયો છે. અને હજી ઘોડી આપણી આમે છે એ હવે બપોર પછી આપણે આવવાના છે માપવા, તો અહીંયાથી ઘોડી આપણે બાંધતા જવું પાછા. તો જો બધું બંધાઈ ગયું, તો હાલો હવે ઉપડી જાય ઘરે. પોગી ગયા છે ઘરે. તો જો બધો સામાન હજી ગાડીમાં એમને બાંધેલો જ છે. જો આખરી હજી પોગ્યા છે. અને અત્યારે સમય શું હશે, 12 વાગ્યા જેવો સમય થયો હશે, 12 વાગી ગયા છે. હાલો આ બધું છોડ નાખીએ અને પછી હવે જમવાના ટાઈમે પાછા મળીએ. બેસી ગયા છીએ આપણે જમવા. તો જો આપણું ટિફિન ખુલે છે અને મમ્મી એને શું બનાવ્યું છે તો તીખારી બનાવી છે, તે ડુંગળી, જો રોટલી નહીં રોટલો, નાની અંદર છે સાસ, આપણી સાસ જ ભરેલી છે. તો હાલો હવે
A few moments later, 8:28 a.m.
અત્યારે Family આપણે કામ માપી લીધું, માપી કાઢવીને હિસાબ હિસાબ કરીને અને અત્યારે આપણે જઈશું ઘરે. અને કેટલા બ્રશનું કામ થયું છે એ બધું હું તમને ડિટેલમાં જ ઘેરે કહેવાનો છું, તો બધું તમે વિડીયોમાં બિના રહેજો. અને હાલો હવે આપણે ઘરે ઉપડી જઈએ. અત્યારે આપણે રસ્તામાં છે ને ત્યાંના આપણે સીન લઈને થઈ ગયા, તો એટલે એ સીન તમને જોયા નહીં હોય તમે કઈ રીતે આપણે માપ્યું હોય એનો હિસાબ ને એવું બધું જો આ થેલીમાં છે.
તો જો, તો હાલો હવે ઉપડી જઈ ઘરે. અત્યારે Family આપણે આવી ગયા છીએ ઘરે, ગાડી બાડી મૂકી દીધી અને હવે તમને બધું ટોટલ દેખાડું કઈ રીતનું અમે માપ્યું છે એ તમને દેખાડું, એટલે તમને પણ ભાઈ ભરોસો આવી જાય. આપણે બધું વસ્તુ લઈને ગયા હતા અને ટેપ પટ્ટી તો અહીંયા ભાઈ હતી. તો જો આમાં અમુક જગ્યાએ તમને હેડ નહીં હોય છે, દેખાડું તમને કેટલા હજારનું કામ છું એ પણ હું તમને દેખાડું. ક્યાં ગયું? તો જો આખું લખાણ છે, કેટલા બડાસનું કામ છું, જો ઠેઠ સુધી લખેલું છે બધું. તો જો જોઈ લીધું તમે આ રીતનું ભાઈ આપણું માપ ભાઈ માપી લીધું. અને આ તમને એ કહી દઉં આપણે કેટલા દિવસ થયા, તો ટોટલ આપણે ક્યાં હતા, આપણે તમે પહેલો વિડીયો તમે જોયો હશે, આપણે જે બ્લોગ બનાવ્યો હતો એમાં તમે જોયો છે એ 10 દિવસ જેવો ટાઈમ થયો છે એ કામમાં આપણે અંદાજે, એટલે 10 દિવસનો ટાઈમ થયો છે. અને ત્યાં આપણે કેટલા 12,000નું કામ કર્યું છે, 12,000નું કામ થયું છે આપણે. અને બીજા પણ કામ આપણે લાટ રાખેલા છે હજી. તો હવે દિવાળી મહિનો એવો છે, સિઝન છે જોરદાર, તો હવે આપણે કામ હમણાં કરવાનું છે નકરું એ જ કામ. અને અત્યારે નવરાત્રિ પણ જોરદાર હાલે છે, નવરાત્રિનો પણ આપણે અલગ બ્લોગ બનાવશું. અને હા, તમને અત્યારે પૈસા આપણે નથી આવ્યા, કેમ તો પૈસા છે ને એ ભાઈ આપણે ખાતાની અંદર ડાયરેક્ટ આવ્યા છે, ટ્રાન્સફર થયા છે, નકર તો તમને આગળ દેખાડે જ પણ પૈસા છે એ આપણા ખાતાની અંદર આવ્યા છે, નકર તમને આગળ દેખાડે. આશા છે તમને આજનો બ્લોગ ગમ્યો હશે ભાઈ. ગમ્યો હોય તો ભાઈ ફટાફટ લાઈક કરી દેજો, ચેનલમાં તમે નવા હોય તો ભાઈ ફટાફટ સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આવા નવા નવા ભાઈ બ્લોગ આવે પહેલાં તમને મળે. મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં. Bye bye.